નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રણ તારીખ છઠ્ઠો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની કપાસપાલની આવકની વાત કરીએ તો મિત્રો કપાસપાલ આજે દસક જેવા કપાસપાલ આવેલા છે મિત્રો, અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીં હરાજીનું કામકાજ ચાલુ. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજારમાં. આ મિત્રો, ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
છન્નું એક છ
હાલો હાલો.
અગિયાર સોળ પંદર ને સોળ મળી ગ્રામ ભાઈ.
પંદરસો ને સોળ રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, પંદરસો ને સોળ રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી મકાઈનો માટે સુપર ક્વોલિટી માલ છે. પંદરસો ને સોળ રૂપિયાના ભાવ થયા છે આ માલના.
એના એકાસી હાલ છ્યાસી એકાણું છન્નું એક પંદરસો ને એક રૂપિયો લખો રામામાં.
પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ પંદરસો ને એક રૂપિયામાં વેચાણો છે. આ પણ ક્વોલિટી સારી છે મિત્રો, પંદરસો ને એક રૂપિયામાં વેચાણો છે.
છપ્પન એકસાઠ સાઠ એકોતેર તોતેર એકાસી છ્યાસી એકાણું છન્નું પંદર એક પંદરસો ને એક રૂપિયો લઈ ગ્રામ.
આના પણ પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. આ વન સારી એ વન ક્વોલિટી છે મિત્રો, પંદરસો ને એક રૂપિયા. આ પણ કપાસના પંદરસો ને એક રૂપિયાના ભાવ છે.
એને ચૌદ એકાવન હાલ તું કરે જૂનો જૂનો ન્યા એ હવે કાર જ પડી જાય. એકોતેર છોતેર એકાસી છ્યાસી એકાણું ચૌદ એકાણું લઈ ગ્રામમાં.
ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે ને ગયા વર્ષનો જૂનો કપાસ છે મિત્રો, ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. ગયા વર્ષનો જૂનો કપાસ છે.
આપણે તો આને બર છ રૂપિયા બટાવા હે અગિયાર પંદર ને અગિયાર માં લઈ ગયા એમ જેમાં
પંદરસો ને અગિયાર રૂપિયાના ભાવ થયેલા છે. સુપર એ વન ક્વોલિટી છે મિત્રો, એક ગ્રેડ માલ છે મિત્રો, પંદરસો ને અગિયાર રૂપિયાનો ભાવ. એક ગ્રેડ માલ છે, આને એક ગ્રેડ માલ કહેવાય. પંદરસો ને અગિયાર રૂપિયાના ભાવ થયો છે.
છત્રીસ એકતાલીસ બેતાલીસ એકાવન છપ્પન એકસાઠ સાઠ એકોતેર છોતેર એકાસી ચૌદ એકાસી લઈ ગયા એમ જેમાં.
ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ, ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. બી ગ્રેડ માલ છે મિત્રો, બે નંબર બી ગ્રેડ માલ છે મિત્રો, ચૌદસો ને એક્યાસી રૂપિયાના ભાવ થયો છે આ માલના.
બંધાવવું હોય તો બંધાવો. એક છ અગિયાર કોણ?
પંદરસો ને સોળ, પંદરસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. ફોર ગ્રેડ કપાસ છે મિત્રો, એકડો માલ છે, એક નંબર એક ગ્રેડ માલ છે મિત્રો.
કોનો એ ભાઈ?
તમે ખેડૂ લે આ ખેડૂ લઈને આવ્યો, કયું ગામ? મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, કાલ કરતાં બજારમાં થોડીક તેજી જોવા મળી રહી છે મિત્રો. દસથી પંદર રૂપિયાની બજારમાં આજે તેજી જોવા મળી રહી છે. કાલે એક જ પંદરસો ને છ રૂપિયા લગીના ભાવ નીકળ્યા હતા મિત્રો, અને આજે પંદરસો ને સોળ રૂપિયા લગીના ભાવ હાલ નીકળી ગયા છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.